નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ 22/8/2024ને વાર ગુરુવારના રોજ આજના હવામાન સમાચાર જોઈ લઈએ. તેમજ ગુજરાતમાં હજુ પણ 70% વરસાદની અસર છે, ઘટ બતાવે છે. તો કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે અને કેટલો પડી શકે છે, સંપૂર્ણ માહિતી આપીશું. ઘણા લાંબા સમય બાદ વરસાદની જે સંભાવના થઈ છે, તો ખેડૂત મિત્રોને ખુશીના સમાચાર આપી દઈએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી દીજો, જેથી હવામાન સમાચાર તેમજ બજાર ભાવના વિડીયો જ્યારે પણ અમે અપલોડ કરીશું, સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. તો જોઈ લઈએ આજના હવામાન વિભાગના જે અંબાલાલ પટેલની આગાહી છે, જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો તેની ચોક્કસ અને સચોટ માહિતી આપી દઈએ. ગુજરાતના અનેક વિભાગોમાં વિરામ બાદ વળી પાછો હવે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. તો વલસાડ, નવસારી, દમણમાં ભારે વરસાદની આગાહી. દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ અઠવાડિયા સમગ્ર ગુજરાતમાં સારા વરસાદની શક્યતા છે. તો તારીખ 26 ઓગસ્ટ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં પણ વરસાદે ફરી જોર પકડ્યું છે. છેલ્લા 24 કલાકમાં 97 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ ડાંગના આહવામાં 4 ઇંચ, જ્યારે ચીખલી અને કવાંટમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. તો લસાણા, નાંદોદ, ગારિયાધારમાં 2.5 ઇંચ વરસાદ, છોટાઉદેપુર, વાપી તેમજ ભરૂચ 2.2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તો અઠવાડિયામાં સમગ્ર રાજ્યમાં સારા વરસાદની શક્યતા છે. 26 ઓગસ્ટે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો વધુ વિગતો જોઈએ તો વિડીયોમાં બન્યા રહેજો. જાણીતા એવા આગાહીકાર અંબાલાલ પટેલ લેટેસ્ટ આગાહી આવી ગઈ છે. તેમણે કહ્યું છે કે આગામી તારીખ 23થી 26 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે, કારણ કે બિહાર અને બંગાળ તરફથી થતો લો પ્રેશર ત્યાંથી મધ્યપ્રદેશ અને ગુજરાતમાં થશે. અરબ સાગરની સિસ્ટમ વધુ મજબૂત થશે. ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તો ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે. તારીખ 26 પછી વધુ એક સિસ્ટમ સક્રિય થશે. સપ્ટેમ્બર અને ગણેશ ચતુર્થીના વિસર્જન બાદ પણ વરસાદની શક્યતા. તેમણે એમ પણ કહ્યું છે કે 24 ઓગસ્ટ સુધીમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની શક્યતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તેમજ વધુમાં તેમણે કહ્યું છે કે ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારોમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ વિસ્તારોમાં જે સાયક્લોન સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતની મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે.
તારીખ 20થી 25 ઓગસ્ટ ગુજરાતમાં જે ભારે અતિ ભારે વરસાદ થયો છે તે આંબાલાલ પટેલે આગાહી કરી હતી. અંબાલાલ પટેલે કહ્યું હતું કે જે દિવસો દરમિયાન મેઘરાજા ગુજરાત પર મન મૂકીને વરસી ગયા છે, તો ખાસ કરીને આગામી સપ્તાહમાં ગુજરાતમાં કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડશે તે જોઈ લઈએ. તો ગુજરાતમાં સરેરાશ 27% વરસાદની ઘટ હોવાનું સામે આવ્યું છે. તો ગુજરાતમાં 33 જિલ્લાઓમાં વરસાદની અછત, ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો ઓગસ્ટ મહિનામાં અનિયમિત વરસાદના લીધે વરસાદની ઘટ સર્જાય છે, જે ઉલ્લેખનીય છે. તો ગુજરાતમાં 33માંથી 20 જિલ્લાઓમાં વરસાદની અછત છે, જેમાંથી 13 જિલ્લાઓમાં 20% કરતાં પણ ઓછો વરસાદ અછત હોવાથી ઓરેન્જ એલર્ટ મુકાયું છે. તો સુરેન્દ્રનગર જિલ્લાઓમાં સૌથી ઓછામાં ઓછો 70% વરસાદની ઘટ બતાવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસની આગાહી કરવામાં આવી છે. તો હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. તો રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે આગામી દિવસોમાં ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે અને કોણે બહાર નીકળવાની સતર્ક રાખવું તે પણ સંપૂર્ણ ખાસ જાણી લ્યો. તો આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી તેમજ દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ વગેરે વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 22 ઓગસ્ટ એટલે કે આજથી દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ તેમજ તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તારીખ 23 આવતીકાલે ઓગસ્ટના રોજ નર્મદા, ભરૂચ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો લોકોએ સાચવીને રહેવું તેવું 24 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઓગસ્ટ 24ના રોજ દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી ભારે વરસાદની આગાહી. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતની, તો 25 ઓગસ્ટના રોજ ગુજરાતમાં કઈ જગ્યાએ વરસાદ પડી શકે છે વધારેમાં વધારે? તો ગુજરાતની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, પોરબંદર, જૂનાગઢ, દ્વારિકા અને ગીર સોમનાથના કચ્છ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના હવામાન સમાચાર. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.